પણ ઉતરી જાવ ને નીચે. આમ તો જો મિત્રો, આમ તો જો, જોઈ લે આઈકી મિત્રો. આમ જો, બસ નું નામ હે, આ ગાડી નંબર આમ જો.
ગાડી અમારી બચી ગઈ. અમારી ભાઈ ગાડી હલાવતા હતા.
હા ભાઈ, બધા
લાયસન્સ લાયસન્સ બધું.
આ ચાલુ ચાલુ ફોને વાત કર.
બધું હોય, બધાય પાસે બધું હોય.
હું કહેતા હતા?
ઓલો વિડીયો કોણ ઉતારે? હું કામ?
હા, ઉતારતો હતો. હાલો.
ઇન્ફ્લુએન્સર હતી, બોલો ને.
હા, બોલો, હાલો.
કઈ રીતના હોય?
હા, પણ ગાડી કેવી રીતે લીધી?
એમ નહીં, તમને શું તકલીફ પડી?
હાલો.
કઈ નથી પડી, ગાડી હટાઈ જાય. તમે અચાનક ગાડી ઘાલી દીધી ને.
ક્યાંથી ગાડી?
હા.
તમે આમ અંદર ગયેલી ને ગાડી અચાનક.
ક્યાંથી ક્યાંથી પણ?
હા, વળાંકમાં.
વળાંકમાં મારી ગાડી
અને ફોન ચાલુ ફોન હતો ને તમારો?
હતો ને તમારો?
કોણ? હા, ચાલુ હતો.
હા બસ, હા બસ.
તો શું કરી લેવું?
વિડીયો ઉતાર ને બતાય મને વિડીયો.
શું વિડીયો બતાવે?
એ વિડીયો મને બતાય.
શું કામ?
તું
એ વિડીયો મને બતાય ને, મારી ગાડી સડી, વિડીયો બતાય મને તું.
કીને?
ગાડીને ફોનમાં વાત કરતા હતા ને, ગાડી રહી ગઈ એટલે જ મેં વિડીયો ઉતાર્યો. વિડીયો ઉતારવા મજા ન આવી.
મારી વિડીયો ઉતાર તું.
કયો વિડીયો?
એ બતાય મને વિડીયો.
ચાલુ ફોને તમે વાત કરતા હતા, મારી ગાડી અમારી બચી ગઈ. અમારી ભાઈ ગાડી હલાવતા હતા.
હા ભાઈ, બધા
લાયસન્સ લાયસન્સ બધું.
આ ચાલુ ચાલુ ફોને વાત કર.
બધું હોય, બધાય પાસે બધું હોય.
યુટ્યુબર છીએ ભાઈ.
એ જે હોય એ.
કોકની જિંદગીની પથારી ભરી જાય.
આ તું જે હોય એ.
એ ફોન ને
ફોન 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 નહીં, ફોન નહીં, ફોન નહીં.
મારો વિડીયો.
આ ફોન નહીં.
ફોન કરવા દે.
જે થાય,
હા.
ફોન નંબરમાં ફોન કરવા દો.
હા. હા, ચાલુ જ છે, ચાલુ જ છે.
રાખજો ભાઈ.
હા બસ.
મારો વિડીયો બતાય.
હા બસ.
બતાવો, બતાવો.
હા બસ.
ચાલુ ફોને વાત
મારી ગાડી સડી, વિડીયો તું મને
હા બસ.
ધક્કો મારીમાં.
અડજમાં.
ધક્કો મારીમાં. ચાલુ રાખજો.
હા, ચાલુ જ છે, ચાલુ જ છે, અડજમાં. હા બસ, હા બસ.
આ કેટલા જણા બેઠા છે? જિંદગીની પથારી ભરી જાય.
હા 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 બસ, હા બસ, હા બસ.
ફોન નંબરમાં ફોન કરો. કઈ જગ્યાએ? હલો.
ખોટે ખોટા સીન નાખો તમે એટલે.
અરે મેડમ, 100 નંબરમાંથી વાત કરો ને.
હા.
એવા સીન નાખમાં ખોટા.
હા હા, કઈ વાંધો નહીં. હા હા, બસ બસ, હા બસ. કા ભાઈ? હા હા, હવે વન વે લ્યો, હવે વન વે. હાલો. ચાલુ જ છે, ચાલુ જ છે, વિડીયો ચાલુ જ છે, ચાલુ જ છે. હા હા બસ, ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે.
અહીંયા ગાડી અડી જત તો.
હા બસ.
વચ્ચે આ ગાડી રસ્તો ખાલી છે, હું કામ રાખી?
સ્પીડ કેવડી હતી?
હા.
તારી સ્પીડ કેવડી હતી ભાઈ?
હા.
કેટલા બેઠા આમાં ખબર હે તને?
હા બસ.
આમાં કેટલા બેઠા ખબર હે?
હા બસ.
અવાજ નીચો નહીં રહે.
બસ.
આ બસની સ્પીડ કેવડી હતી તારી ખબર હે?
હા બસ.
ચાલુ, નીચે ઉતર, નીચે ઉતર ને.
તું ફોન નંબર ને બોલે.
આ નીચે ઉતરી ગયા.
હા, નીચે ઉતરી જા, નીચે ઉતરી.
ચાલો.
હા, બસ નીચે ઉતરી જા. બસ કઈ છે? હા, બસ. પણ ઉતરી જાવ ને નીચે. આમ તો જો મિત્રો, આમ તો જો, જોઈ લે આઈકી મિત્રો. આમ જો બસ નું નામ છે, આ ગાડી નંબર આમ જો. હું કેતો હતા?
ઓલો વિડીયો કોણ ઉતારે? હું કામ ભાઈ વિડીયો ઉતારે?
હા, ઉતારતો હતો. હાલો.
ઇન્ફ્લુએન્સર હતી, બોલો ને.
કેમ, કઈ રીતના હોય?
હા, બોલો, હાલો. હા, પણ ગાડી કેવી રીતે લીધી?
એમ નહીં, તમને શું તકલીફ પડી?
હાલો.
તકલીફ કાંઈ નથી પડી, ગાડી હટાઈ જાય. તમે અચાનક ગાડી ગાળી દીધી ને ચાલુ ફોને.
ક્યાંથી ગાડી ગાડી
હા,
તમે આમ અંદર ગયેલી ને ગાડી અચાનક, હા, વળાંકમાં ચાલુ ફોન વાત
ક્યાંથી પણ? વળાંકમાં મારી ગાડી
અને ફોન ચાલુ ફોન હતો ને તમારો?
કરતા હતા, ચાલુ ફોન હતો ને તમારો?
કોણ? હા, ચાલુ હતો.
હા બસ, હા બસ, હા બસ.
શું તકલીફ પડી?
તો હટાઈ જાય, શું કરી લેવું?
વિડીયો ઉતાર બતાય મને વિડીયો.
શું વિડીયો બતાવે? કા શું કામ?
એ વિડીયો મને બતાય.
શું કામ
તું હા
એ વિડીયો મને બતાય ને, મારી ગાડી સડી વિડીયો બતાય મને તું.
કીને?
ગાડી ને ફોનમાં વાત કરતા હતા ને ગાડી રહી ગઈ એટલે જ મેં વિડીયો ઉતાર, નકર વિડીયો ઉતારવા મજા ન આવે એવી રીતે.
એટલે તમે મારી વિડીયો ઉતાર તું.
કયો વિડીયો?
એ બતાય મને વિડીયો મારી.
ચાલુ ફોને તમે વાત કરતા હતા, મારી ગાડી અમારી બચી ગઈ, અમારે જો ભાઈ ગાડી હલાવતા હતા, બરાબર, લાયસન્સ બાયસન્સ બધું છે અમારી
હા ભાઈ, હા ભાઈ, બતાય એ વિડીયો. એ
હા, ચાલુ
પાસે.
બધાય પાસે બધું હોય, બધાય પાસે બધું
ચાલુ ફોને વાત કર.
અમે યુટ્યુબર છીએ ભાઈ, એવી રીતે ન કરે, કોકની જિંદગીની પથારી ભરી જાય.
હોય. એ જે હોય એ, આ તું જે હોય એ,
હા, ફોન
એ ફોન ને ફોન ને ફોન ને
તું જે હોય એ.
ફોન ફોન નહીં, ફોન
ફોન
હા ભાઈ, તમારો
નહીં, ફોન નહીં,
ફોન સ્નેચિંગ નો કેસ થાય.
મારો વિડીયો
ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા ફોન નહીં.
ફોન સ્નેચિંગ નો કેસ થાય. 100માં ફોન કરવા દે ભાઈ,
એ જે થાય જે થાય,
હા
100 નંબરમાં ફોન કરવા દો. ફોન
કાંઈ વાંધો નહીં.
હા હા, ચાલુ જ છે, ચાલુ જ
સ્નેચિંગ ચાલુ છે ને વિડીયો? ચાલુ જ
હા, ચાલુ.
છે.
રાખજો ભાઈ.
હા બસ,
મારો વિડીયો બતાય.
હા હા, બતાવો બતાવો બતાવો.
હા બસ, હા બસ,
ચાલુ ફોને વાત કરતા હતા ને.
મારી ગાડી સડી વિડીયો તું મને
હા બસ.
ધક્કો મારીમાં, ધક્કો મારીમાં, ચાલુ રાખજો.
અડજમાં. હા, ચાલુ જ છે, ચાલુ જ છે, અડજમાં.
ધક્કો મારીમાં.
હા બસ,
બતાય
સમજો, આટલા કેટલા જણા બેઠા, જિંદગીની
હા બસ,
ધક્કો હાથ અડાડવાનો
પથારી ભરી જાય.
હા હા
થતો જ નથી, હાથ
100 નંબરમાં ફોન કરો તો
બતાય
અડાડવાનો થતો જ નથી.
તમે
હા બસ, હા
બતાય વિડીયો.
કઈ જગ્યાએ?
બસ, હા બસ.
હલો,
ખોટે ખોટા સીન નાખો તમે એટલે.
અરે મેડમ, 100 નંબર માંથી વાત કરો છો ને?
બસ જાવી નથી, ચાવી કાઢ લે. બસ ના જાવી પછી આલે રોડ ઓછો ઓછ રાખો તમે.
બસ તો
હે, આ બધી પબ્લિક હેરાન થાય છે તમારા.
હા
બસ ચાલુ જ રાખ.
ઓય, એવા સીન નાખમાં ખોટા.
હા હા, કઈ વાંધો. હા
ગમે હોય ભલે બોલાવું.
મેડમ, આપણે આ એક
હા બસ બસ, હા બસ.
હાલો હાલો હાલો. હા ભાઈ,
નીચે ઉભા રહ્યો. ફાટી ગઈ, ફાટી ગઈ,
કા ભાઈ?
બોલવાનું ધ્યાન રાખજો.
ફાટી ગઈ.
હા હા, હવે વન વે લ્યો, હવે વન વે.
કરો મેડમ, ફટાફટ.
હાલો, ચાલુ જ છે, ચાલુ જ છે, વિડીયો ચાલુ જ, ચાલુ જ છે.
ગમે ત્યાં કરું, કોઈની મારી જરૂર નથી.
હા
ફોન કરવાનું
હા બસ, ચાલુ જ છે, ચાલુ જ છે, ચાલુ જ છે.
તમે આ ગાડી વચ્ચે કેમ રાખી? અહીંયા ગાડી અડી જત તો, ગાડી અડી જત તો
ક્યાં અડી જાય?
હા બસ,
વચ્ચે આ ગાડી રસ્તો ખાલી છે, ત્યાં હું કામ રાખી?
આની સ્પીડ કેવડી હતી?
હા
તારી સ્પીડ કેવડી હતી ભાઈ?
હા
કેટલા બેઠા આમાં ખબર હે તને?
ગાડી વાગી જાય તો
હા બસ,
આમાં કેટલા બેઠા ખબર હે?
હા બસ,
અવાજ નીચો નહીં રે.
હા બસ,
આ બસની સ્પીડ કેવડી હતી તારી ખબર હે?
હા બસ.
તકલીફ પડી વિડીયો મને બતાવી.
પ્રૂફ છે મારી પાસે. ચાલુ ફોને વાત કરતો હતો ને,
એના ઘરે વાહન છે બધા.
તમે વિડીયો તકલીફ પડી બતાય.
ચાલુ નીચે ઉતર, નીચે
હા, નીચે ઉતરી જા, નીચે ઉતરી જા. હા, બસ નીચે ઉતરી જા. બસ કઈ છે? હા, બસ. પણ ઉતરી જાવ ને નીચે. આમ તો જો મિત્રો, આમ તો જો, જોઈ લે આઈકી મિત્રો. આમ જો, બસ નું નામ છે, આ ગાડી નંબર આમ જો.